Hello guys, welcome to Zankhi Boutique. આજે તમારી માટે જોરદાર ફૂલ વિડીયો, આમ લોંગ વિડીયો કહેવાય ને એવો લોંગ ને ફૂલ ડિટેલ સાથે તમને બતાવવાના છે, બરાબર? સાત સાત કલર ઓપ્શન લેવાના છે આપણી પાસે. કોઈ બી કલર ગમે સ્ક્રીનશોટ લઈને આપણા નંબર પર શેર કરો ને ફટાફટથી તમારો ઓર્ડર બુક કરાવો. આમ તમારે મીડિયમ રેન્જમાં કલેક્શન જોતું હતું ને, તો મીડિયમ રેન્જમાં આપણે કલેક્શન લાવી દીધું છે ને એટલા કલર ઓપ્શન રહેવાના છે, બરાબર? એટલે તમને કયો કલર ગમે છે ને, જે કલર ગમે ને એ કલરનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર શેર કરો અને તમારો ઓર્ડર બુક કરાવી દો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. તમે બધા બહુ કોમેન્ટ કરતા હતા ને કંઈક નવું લાવો અમારી માટે, સાડીઓનું ડિઝાઇન બતાવો, સાડીઓની ડિઝાઇન બતાવો. એટલે આપણે આજે સાડીની ડિઝાઇન આપણે લાવ્યા છે. સાત કલર ઓપ્શન છે, એટલે તમને જે બી કલર ગમતો હોય ફટાફટથી સ્ક્રીનશોટ લઈને શેર કરી દો. અને જે લોકો સાડી તમારા ફ્રેન્ડ હોય કે રિલેટિવ્સ હોય, જે લોકોને સાડી લેવી હોય, સાડી ક્યાંથી લેવી ક્યાંથી લેવી તમને જો પૂછતા હોય તો એમના સુધી આ અમારો વિડીયો છે ને એ પહોંચાડી દો તમે, તો તમને એને હેલ્પ થઈ જાય ને અમારી બી હેલ્પ થઈ જાય. તો આપણે પીસ ઓપન કરીને જોશું, એક નંબર કામ રહેવાનું છે. ગજી સિલ્કનો આ વસ્તુ છે, ગજી સિલ્ક પ્યોર કપડું રહેશે, બરાબર? આટલો જોરદાર પલ્લુ છે આમાં અને એકદમ મીડિયમ રેન્જમાં છે અને અંદર બી બાંધણી કોન્સેપ્ટનું જોરદાર વર્ક આપેલું છે અને જરી મીણાનું કામ છે બધું અને પ્યોર જરી છે. આ કોઈ પણ જે ડુપ્લિકેટ ધાગા આવે એ કામ નથી, પ્યોર જરીવાળું કામ છે. આની શાઇનિંગ આજીવન આવી જ રહેશે, શાઇનિંગને કાંઈ થતું નથી, કેમ કે ઓરિજિનલ છે. ને અહીંયા બી જો બ્લાઉઝમાં, સોરી, પલ્લુમાં બી આગળ જોરદાર ડિઝાઇન આપેલી છે લટકણવાળી, બરાબર? રેસા લટકણ રહેશે. ત્યાર પછી આપણે આખી સાડીનો લુક જોઈએ કેવી સાડી છે, બરાબર? જો આટલી સુપર સાડી રહેવાની છે ને કપડું બી એક નંબર કપડું છે. બધું કપડું અમારું પ્યોર આવશે, કોઈ પણ જાતની તમારે ફરિયાદ ના આવે ને એવું કપડું આવશે. એટલે ફટાફટથી છે ને વિડીયો શેર કરી દો જેમને સાડી પહેરવી હોય. અત્યારે સાડીનો બહુ જ ટ્રેન્ડ છે, એટલે જો તમે ન લીધી હોય ને આવી સાડી તો ફટાફટથી ઓર્ડર બુક કરાવી દો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. આ બ્લાઉઝનું કામ છે, એમાં બી એટલો મસ્ત જોરદાર પટ્ટો આવશે આ રીતનો, બરાબર? આખું બ્લાઉઝ આવશે, કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આવશે, જે બોર્ડર આવે છે ને એ ટાઈપનું. આ તો પહેલો કલર, ત્યાર પછી આપણે જોઈએ બીજો કલર, એ બી એક નંબર પીસ છે. જો આમ કંઈક પીસ હોય ને તો કંઈક લાગે તમને, એટલો જોરદાર કલર છે. કલર કોમ્બિનેશન એક નંબર આપેલું છે, ફિનિશિંગ વાળું સુપર. તમારી પાસે હોય નહીં ને એવા કલર આપણે લઈને આવી ગયા છે આજે. જો આ પલ્લુ રહેશે, લુક એક નંબર લુક આપે ને એવો પીસ છે. જોરદાર રેસાવાળું અહીંયા પલ્લુમાં આગળ આપેલું છે અને ફિનિશિંગ તો ભાઈ ફિનિશિંગ એક નંબર ફિનિશિંગ છે. આમાં મને જોવું ને તો મજા આવે છે પીસ જોવાની, એટલો જોરદાર પીસ છે. એટલે ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં તમે હોય ને ત્યાંથી તમારો ઓર્ડર બુક કરાવી દો, બરાબર? અને જો આ પાછું બ્લાઉઝ ફિનિશિંગ વાળું મસ્ત કામ આવવાનું છે, એટલે કોઈ પણ તમારે ટેન્શન નથી. અમારા ઓરિજિનલ નંબર પર ઓર્ડર કરવાનો છે ખાલી, બાકી કાંઈ છે નહીં. બાકી ગજી સિલ્ક એટલે ગજી સિલ્ક, જોરદાર કપડું છે, જોરદાર મજા આવી જાય ને એવું છે. આ તમને કવડશે નહીં કે શરીરને ના ગમે ને એવું નહીં થાય. તમે પહેરશો ને તો એકદમ કમ્ફર્ટેબલ લાગે ને એટલું જોરદાર કપડું છે, મસ્ત. એકવાર ઓર્ડર કરીને જોવો, આના તમે દીવાના થઈ જશો, એટલું જોરદાર કપડું છે.
ત્યાર પછીનો છે આ ત્રીજો કલર, બરાબર.
યલો કલર ઉપર શું વાત છે, એકદમ
જો એકદમ મસ્ત કલર આમ છે, મસ્ત સુપર કોમ્બિનેશન, એક નંબર આપશે.
કોમ્બિનેશન સારું છે.
બાંધણીનો લુક આપે ને બાંધણીનો, એ જ એમાં મેન છે. સુપર કલેક્શન છે, સુપર. એટલે ફટાફટથી જેને સાડી લેવાની હોય ને એ લેવા જ મળજો, કેમ કે આપણી પાસે સ્ટોક બહુ લિમિટેડ છે. ફિનિશ થઈ જતા વાર નહીં લાગે, કેમ કે કસ્ટમર તમારો સપોર્ટ અમને બહુ છે ને, ફિનિશ થઈ જાય છે ફટાફટ. તો આટલું જોરદાર કામ આપેલું છે. આ મીના જે આપેલા છે ને જરીના, એ આજીવન શાઇનિંગ એવી ને એવી રહે ને એની ગેરંટી આવશે તમારે, એને કશું થવાનું નથી. કેમ કે જો કોઈ પણ જાતની પ્રિન્ટ નથી, એ બધું વણાટ, કપડામાં વણાટ કામ કરેલું હોય ને એ વણાટ છે, એટલે ક્યારેય નીકળવાનું નથી, આજીવન માટે એમનેમ જ ઈ રહેશે, બરાબર. જો એક નંબર પીસ રહેશે. કપડું એકદમ સોફ્ટ છે, બહુ મસ્ત છે. બાકી કપડું છે ને હાર્ડ આવતું હોય છે, આમ તમને ગમે નહીં એ ટાઈપનું. બાકી આ જોરદાર છે. બ્લાઉઝ આવશે મસ્ત, એમાં બી ઝીણી ઝીણી ડિઝાઇન આપેલી છે, નજીકથી બતાવો ભાઈ. મસ્ત જેકાર્ડની ડિઝાઇન આપેલી છે વ્યુઇંગમાં, ક્યારે નીકળવાની છે નહીં. ત્યાર પછી જો આ કલર બી સુપર છે. ને આ બધાના તમારે વ્યવસ્થિત ફોટો જોતા હોય ને તો અમારી ઇન્સ્ટાગ્રામમાં બાયોમાં નીચે ચેનલ આપેલી છે, એ ચેનલમાં જોઈન થઈ જાજો, તો તમને બધા ફોટાસ વગેરેની અપડેટ મળતી રહે. થકાઈ જાય છે ભાઈ, કેમ કે હાડી જેટલી જોરદાર આવી ગઈ છે ને, જરી બહુ મસ્ત છે. આમાં શાઇનિંગ જે આપણી ગુજરાતની પ્રોપર હોય ને એવી જોરદાર શાઇનિંગ રહેવાની છે. એટલે આમ જો આનું કામ જો ખાલી.
સાગરભાઈ, બધી સાડી હેવી આવે, આનું વોશિંગ કઈ રીતે હોય? અહીંયા શોપ ઉપર કરવાનું કે બહાર કરવાનું?
નાના નાના શોપ ઉપર વોશિંગ નથી કરવાનું, પણ આને ફર્સ્ટ ટાઈમ તમારે છે ને ડ્રાય ક્લિનિંગ કરાવવું પડે, કેમ કે આ બધું પ્યોર કપડું આવે ને તો થોડીક એની કેર તો કરવી જ પડે. જેટલું સારું હોય એટલી વધારે કેર કરવી પડે તો વધારે સારું રહી શકે. કેમ કે તમે
કેમ કે ઘણા કસ્ટમર એવું કહેતા હોય ઘરે વોશ કરીને પછી એમ કે સાડીમાં પ્રોબ્લેમ હોય ને કપડામાં આમ તેમ હોય, એટલે
જો આ બ્લાઉઝનો લુક છે, બરાબર. જો હું તમને આઈડિયા ન આવે ને તો એકવાર આ અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ખોલશો ને તમે આ રીતે Zankhi Boutique Surat છે, એમાં જો અહીંયા નીચે આપેલું છે नया कलेक्शन देखने के लिए ग्रुप में जुड़े, ऐसा लिखा हुआ है, तो उसमें फटाफट से ज्वाइन हो जाइए आप अगर नहीं है चैनल में तो, क्योंकि हम हर रोज इसमें डेली अपडेट देते हैं दिन में 3 बार, तो आपको सब कलेक्शन का आइडिया आएगा। उसमें साड़ीज भी आती है, कुर्ती वगैरह भी आते हैं, पैंट पेयर भी आता है, सब आता है इसमें। એટલે फटाफट से जो आप ज्वाइन नहीं हुए हैं तो हो जाना। बहुत सारे लोग ऐसा भी बोलते हैं कि लोग आप हिंदी में बनाओ तो हमारे लिए अच्छा है, क्योंकि हम गुजराती नहीं समझते इतना ज़्यादा, तो ऐसे मेरे कस्टमर के लिए थोड़ा हिंदी में ट्राई करते हैं, क्योंकि हमें भी हिंदी इतना वो नहीं होता है, क्योंकि हम हिंदी ज़्यादा देर बोलते नहीं है ना, तो थोड़ा वो हो जाता है कभी कभी।
मतलब कि गुजराती लैंग्वेज इसीलिए हिंदी में नहीं बोल पाते हैं थोड़ा।
हाँ, गुजराती प्रॉपर है तो थोड़ा वो हो जाता है, पर आपको समझ में आया नहीं, इसलिए हम ट्राई करेंगे कि हिंदी में भी थोड़ा बहुत बोले। ये bandhani टाइप का डिजाइन रहेगा इसमें, और जरी मीना का पूरा काम दिया हुआ है। एक नंबर पीस है, मीडियम रेंज का पीस है। प्राइस जानने के लिए हमारा नंबर दिया हुआ है डिस्क्रिप्शन में, उस पर जाके आप सारी डिटेल देख सकते हैं। और ऑल इंडिया शिपिंग फ्री रहने वाला है। इंडिया में कहीं पर भी आप हो, सिंगल सिंगल पीस भी ऑर्डर कर सकते हैं। तो फटाफट से स्क्रीनशॉट लीजिए और हमारे नंबर पर शेयर कीजिए कौन सा कलर आपको पसंद है। देखो ब्लाउज का पूरा लुक रहने वाला है इस टाइप का, उसमें भी व्यूविंग में डिजाइन दिया हुआ है। अभी बस है हमारे पास दो कलर, तो देख लेते हैं फटाफट से, क्योंकि गजी सिल्क कपड़ा है ये। मैं एक बार और बोल देता हूँ क्योंकि आगे मैंने गुजराती में बोला था तो शायद समझ में ना आए आपको, तो दूसरी बार भी बोल दिया। ये कलर है ना, एक नंबर शानदार कलर है, कुछ यूनिक आपको दिखे ना इस टाइप का कलर है। देखो इसको ऐसे वेयर करेंगे ना तो पल्लू का कुछ लुक ही जोरदार रहने वाला है। ये पूरा बांधनी स्टाइल का इसमें डिजाइन दिया हुआ है और जरी मीना का काम दिया हुआ है। ये कोई प्रिंट वगैरह नहीं है, ये पूरा व्यूविंग का काम है। मैं साड़ी उल्टा करके आपको दिखाता हूँ कि कैसा पूरा काम दिया हुआ है। देखिए पूरा ये व्यूविंग का काम है जो कभी निकलने वाला है नहीं, कपड़े में ही डिजाइन पूरा आ जाएगा, बराबर। अब अपने पास बसा है लास्ट कलर, देख लेते हैं। जो भी कलर पसंद है वो स्क्रीनशॉट लेना ना भूले, क्योंकि हमारे पास लिमिटेड स्टॉक है, कस्टमर है बहुत ज्यादा। फिर आप बोलना मत कि हमारा ऑर्डर बुक नहीं हुआ, तब तक तो फिनिश भी हो गया स्टॉक, बराबर। लास्ट कलर भी इतना जोरदार है कि इसकी बात जाने दो, इतना शानदार कलर है, शानदार। देखिए कोई भी पहनेगा ना इसको सूट ही होगा, इतना ज्यादा मस्त कलर है। ये पल्लू में पूरा बॉक्स टाइप का दिया हुआ डिजाइन है, बराबर। पूरा साड़ी दिखाता हूँ। और हमारे ओरिजिनल नंबर पे ऑर्डर किया है ना आपने, तो कभी भी आपके साथ फ्रॉड नहीं होगा, ये गारंटी हमारी है, क्योंकि हम इतना बड़ा शॉप लेके बैठे हैं और हमारे 15 लाख फॉलोवर है टोटल। सबको हमारे पर भरोसा है। डेली के 500 ऑर्डर हम पैक करते हैं, सारे ऑर्डर प्रीपेड होते हैं, तो कोई भी फ्रॉड होता नहीं है। तभी तो सब लोग ऑर्डर करते हैं 500 500 एक दिन का। तो आप भी फटाफट अपना ऑर्डर बुक कराइए और कलेक्शन कैसा लगा कमेंट बॉक्स में जरूर हमें बताना। और ऐसा ही वीडियो देखने के लिए Zankhi Boutique surat को सब्सक्राइब कर देना। Thank you.